હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આમ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વાર માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આપણા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ને જે આપણી માંડવી છે, આપણે હાથી હાંકવાનું છે આજે માંડવીમાં. તડકો બહુ હે, એટલે જ્યાં બે કાયરું રહી ગયું છે ને દેલા ને કરશન હાથી હાકે નાખે, તૈયાર કરી લે હાથી. શેરી બાજુ હાથી હાલે. બગલાને ખોરાક મળે તો વાહ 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 ફેરે.
હવે આપણે આજ હે ને આમાં ખડની દવા ચાલુ કરી, એટલે આમાં બે કપાઈ છે ને પછી ત્યાં હેઠ આવી છે, એટલે ત્યાં ઘણી બધી છાંટવાની છે દવા. આ વાવીએ તો ગાંઠનું ચોખ્ખું રહીએ. આમાં આ ત્રીજી વખત દવા છે ખડની. હવારે ડૂસો ઠેપડે ત્યાં કંઈ વાવ્યું ને બકાલું કે ચોખ્ખું રહીએ, ચોખ્ખું કામ રહીએ.
આનો પોપિયો હું તો
હા, ચોખ્ખું કામ રહીએ. ગાંઠનો ડૂસો થાય ને ઓલું બકાલું હોય તો આપણે છે ને નેદા રાખીએ.
હું તો પોપિયો હું તો આમાં
હા, હવે પોપિયન મીકને દી ફરી વાણ કાઢી કોઈ વળી તું ચાલે એવું જો.
<laughs> પોપિયા ન જોઈએ કઈ રમશીભાઈ?
એટલે આ વેલો વિયોગો તરબૂચ, તરબૂચનો વિયોગો.
પોપિયા મોટા કે જોઈ નહીં ક્યાંય ઘરની મોટા.
આ
હા, વેલાના ડૂસા થાય ત્યાં તો હવારે પાંદડી કઈ નથી વાવ્યું.
હા, એ કઈ હેત નહીં. હવે ખાલી તો ના પાડું.
એ તો બરોબર છે, ન્યાય પાછો ઉતો તો ઈ સર દબાડાઈ ગયો.
ઓલા ધોરિયામાં છે એ વધી પડી
આ પોપિયો વિયોગો.
એટલી વધી પડી.
ને બાકી તો જો આ બધા આજો બાપો પાણી વારે
આ તો બે દી એક દીનું કામ છે, બેઠા બેઠા એક કલાકમાં બધું થઈ ગયું. બેઠા દવા ખાધા.
જો દેખાય. હા, વાંકા વળ્યા. હવે આ બધા પાણી ચાલુ કરી દીધા. આપણે તો કંઈ કર્યું નથી, આપણે બરોબર વારો આવી છે હાથમાં ઉપર.
હાલો હવે વાં બેક રીંગણી છોડવા હે ને લલ્યો આમ
કરશન કે રમેશભાઈ કે હાથમાં ઉપર આપણે પાણી વારવું નથી કે કંઈ જવાય નહીં કે.
કોણ કે
હા,
ક્યાં જવાય નહીં,
ક્યાંય રખડવા ન જવાય કે હાથમાં ઉપર પાણી વારવું. હા, તમે બધા પીવરાવી દીધી ને પીવરાવાનું ચાલુ છે ને અડધી પીએ ગયો ને આમાં આજે અમે બેઠા.
એ જ લઈને ભાઈ છે બબાલો હાલ તો જ આવું મેળો કરવા પડે.
આઈને જ જવું મારે.
હવે કે કાંઈ અવાજ લેજ નથી જાવી કે
કોણ જવું માં જવું મેળો કરીએ બે હાલો.
અવાજ ના જ પડે કે કાંઈ તું લેજ નથી જાવી કે આપણે નવરાઈ છે તો જાહું ને.
હા, ઓકે, તાઈ નથી
પોપિયા રાખવા કંઈક મારે.
એક માં શું હતો?
હા, દેશી જુગાડ કેવા છોડવા હોય ને તગાર ઢાંકી દે ને છોડવા રહી જાય ને ખડ બધું ભરાઈ જાય. આવું બધું હાલે આપણે. ને મિત્રો આપણે જ્યાં આજે આ હે ને બોરડીની વિધિ કરવાની છે, જ્યાં અહીંયા રસ્તો બંધ થઈ ગયો. આપણે ઉપર કચરો નાખવા જવું હોય ને તો અહીંથી નીકળાતો જ નથી. હા, આખે આખો આપણે આની જ ડાળ્યું નમે બોર કંઈ આવતા ને કાપે કાપે ને થાક્યા. થડમાંથી ધબેડે નાખવા હતી પણ ના કપવી હતી પણ તોય પાછી કોરી. હા, રસ્તો ઉકળે કચરો નાખવા જવાનું બંધ જ થઈ જાય. થોડાક દી જ બંધ થઈ જાય, થોડાક દી જ બંધ થઈ જાય. અને આ તો મશીનેથી વેરાવે નાખ્યું તું ફળિયું. એનો
વાવવું તો એકું વાવવું એમ ગાળે ગાળે
જે આ થડ બધું વેરે નાખ્યું તો છતાં પણ સાઈડમાંથી પાછી ફૂટે. નકર તો આપણે આને થડ મૂળમાંથી જવા દીધી હતી ઘણી
એક ડોલ લઈ આવે તો બધે રોકડા થઈ જાય.
કે પાછી ન થાય તોય. વાંસ આખી ઢારીએ પૂગે ગઈ આ ડાળી છે એ. અને આ ડાળી એ રસ્તામાં નડે કચરો નાખવામાં, ને આ પણ આ માર્ગમાં નડે. જો આવડી બધી થઈ ગઈ. આજ તો આને વિધિ કરવી જ જો હે. આ હાવ પૂરું થઈ ગયું, નીકળવાનું જ બંધ. બાકી જો સીતાફળી હે પણ એમાં એકેય છે નહીં, છે કંઈ દેખાય?
ફૂલ આવ્યા.
ફૂલ તો આવે પણ ખરીએ જાય ઘરના આવતા ને સીતાફળ.
એક આવ્યું ને ઝીણિયો, બે, એક બે આવ્યા.
કવડ્યા કવડ્યા થયા.
અહીં તો એક ઝીણા ઝીણા થયા હાવ.
બરાબર, નસીબમાં છે એના હાથમાં આવી છે. આપણે ફ્રી સેવા છે એટલે કોઈ ના નથી પાડતા. ઘૂમરો મારે તો જડે.
જીમની આજે કઈ એવા નથી, આજે તો ઉગીને હામાં થઈ જાય.
તો દિવાળી થાય મોટા.
આ તો આવી જશે દિવાળી ટુકડા.
તાતા કાકા દિવાળી થાય બે મોટા આવ્યા. કાંઈક ધબેડાઈ ગઈ થોડીક રહી. હા, અંધારા જ પડે, કાંઈ નીકળાય જ નહીં, નીકળાય જ નહીં. જ્યાં જાય ને બોરડી આંખોમાં આવે ને આ હાવ ઉકળાનો રસ્તો બંધ થઈ ગયો. તો આજે એની વિધિ થઈ ગઈ પૂરેપૂરી. બોરડી કપાઈ ગઈ હતી, રૂપારું પગતાણ થઈ ગઈ ને રસ્તો ચોખ્ખો થઈ ગયો.